જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રાગી કોકોનટના બિસ્કિટ બનાવીશું, જે ખાવામાં બહુ ખૂબ જ ટેસ્ટી હોય છે. મિત્રો, મારો એક વિડીયો સ્કીપ થઈ ગયો છે, જેમાં 160 ગ્રામ ઘી લેવાનું, 1 કપ આપણે દળેલી ખાંડ લઈશું, એમાં થોડું ઇલાયચી પાવડર અને 2 ચપટી મીઠું નાખીશું. ત્યારબાદ આપણે 1 કપ રાગીનો લોટ, અડધો કપ ચણાનો લોટ નાખી સરસ ચાળી લઈશું. ચાળવાથી શું હવાના એર ભરાશે એટલે આપણા બિસ્કિટ સારા બનશે. પછી એમાં આપણે બે કપ એટલે કે 1.5 કપ જેટલું આપણે ટોપરાનું છીણ લઈશું. જો મિત્રો તમને મારા વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી અમારા નવા નવા વિડીયો તમારી સાથે આવે મિત્રો. જો પછી આપણે આ નાખી ઉમેરી દેવાનું અને અડધી ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર નાખીશું. એ હું આમાં મારો વિડીયો જતો રહ્યો છે. અડધી ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર નાખીને બધું સારી રીતે હળવા હાથે મિત્રો, એકદમ આમ લોટ મસળતા હોય એવું નહીં કરવાનું, આપણે એકદમ હલકા હાથેથી એને કરીશું. જો પછી આવી રીતના લોટ સરસ એવો બંધાઈ જાય. આમાં આપણે દૂધ નાખવાની કશી જરૂર નહીં મિત્રો, આપણે આ ઘીમાંથી જ આપણો લોટ સારો એવો બંધાઈ જશે. જો આવું સરસ દેખાશે. તમે જો હું હાથમાં એક ગોળો વાળીને તમને બતાવું તો જો આ ગોળ ગુલ્લો જેવું થઈ ગયું છે ને, બસ આપણે આવું જોઈશે. અને હવે આપણે એક સરખા ગુલ્લા કરી એના ગુલ્લા પાડી અને એને આપણે કોકોનટમાં રગદોડીને ટ્રેમાં મૂકીશું. બધા ગુલ્લા એક સરખા થાય મિત્રો, એનું ધ્યાન રાખવાનું. અને આને બહુ આમ મસળવાનું નહીં, એક હલકા હાથે એના ગુલ્લા વાળવાના છે મિત્રો. બસ એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમારે આ રાગીના ગોળના પણ બિસ્કિટ જો શીખવા હોય તો કમેન્ટમાં જરૂર લખજો, તો હું તમારી સાથે ગોળની પણ રેસીપી શેર કરીશ. સાકરમાંથી તે આપણે બનાવી શકીએ છીએ. અમારે સાકરના પણ ઓર્ડર ઘણા બધા આવે છે. વડીલોને કોઈને ડાયાબિટીસ હોય તો એના માટે ગોળના રાગીના બિસ્કિટ અમે બનાવીએ છીએ, તો તમે જરૂરથી કમેન્ટમાં લખજો, તો હું તમારી સાથે જરૂર શેર કરીશ. મારા મિસ્ટર પણ હવે મને મદદ કરવા માટે આવી ગયા છે. અમે બંને ભેગા થઈને આવી રીતના એકાબીજીને મદદ કરીએ છીએ કામમાં.
જો તમે અમારા નવા નવા વિડીયો જોઈ કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અમને જો પછી હવે આપણે ઓવનમાં પ્રીહીટ કરવા મૂકીશું. આપણે એને 150 ડિગ્રી સેલ્સિયસ ઉપર પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. હંમેશા બેકરીની કોઈ પણ આઈટમ આપણે બનાવવાની હોય તે પહેલાં તો ઓવનને પ્રીહીટ કરવાનું. હવે જો આપણે પ્રીહીટ થઈ ગયું છે, હવે આપણે ટ્રેને ઓવનમાં મૂકી અને એને 150 ડિગ્રી સેલ્સિયસ ઉપર 20 મિનિટ માટે મૂકીશું. જો મિત્રો, બસ. હવે આપણે બિસ્કિટ તૈયાર છે. બિસ્કિટ તમારા સ્મેલ એવી સરસ આવે છે ને મિત્રો, મને તો એમ જ થાય છે કે હાલ જ આપણે ખાઈ લઈએ. જો કેવા સરસ દેખાય છે. આ જે ક્રેક પડી છે ને એ તમારે.